Hello my dear students, welcome back to Katira Classes. હું છું નિશાંત કતીરા અને હવે તમારી પ્રિલિમ્સ એક્ઝામ પૂરી થવા ઉપર હશે અથવા પૂરી થઈ ગઈ હશે અને હવે મોસ્ટ ઓફ બધા જ સ્ટુડન્ટ્સ ભણવાના મૂડમાં પણ હશે, કારણ કે બોર્ડની એક્ઝામને માત્ર એક જ મહિનો બાકી છે. પ્રિલિમ્સ આપી દીધા પછી દર વર્ષે મોટાભાગના સ્ટુડન્ટ્સ એકદમ સિરિયસ બની જતા હોય છે એક્ઝામ પ્રત્યે, ભણવા પ્રત્યે અને મહેનત ચાલુ કરી નાખે છે. હમણાં જે એક્ઝામ તમે આપી પ્રિલિમ્સની, એમાં ઘણા સ્ટુડન્ટ્સે અગાઉ સારી મહેનત કરી હશે, છતાં પણ એક્ઝામમાં સારું પરફોર્મ કદાચ ન કરી શક્યા હોય એક્ઝામ ફિયરના લીધે. ઘણા સ્ટુડન્ટ્સ એવા હશે કે જેમણે આખું વર્ષ નથી કર્યું કંઈ અને હવે એક્ઝામ આપ્યા પછી રિયલાઇઝ થતું હશે કે સર, હવે અમે મહેનત કરશું હો, એક મહિનો અમને સખત મહેનત કરી લેવી છે, પણ એક પ્રોબ્લેમ થાય છે કે હવે અમને કોણ ભણાવે, બધું જ કેવી રીતે અમે કરી શકશું, કારણ કે સ્કૂલમાં, ટ્યુશન ક્લાસીસમાં બધી જગ્યાએ કોર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, revision ચાલુ છે અને revision બહુ ઝડપથી ચાલુ છે, ધીરે ધીરે નથી ભણાવતા કે અમને કંઈ ખબર પડે. ઉપરાંત પેપર સોલ્યુશન કરાવે છે, એક્ઝામ્સ લે છે, તો અમે કન્સેપ્ટ કેમ ક્લિયર કરશું? અને આ બધા જ ક્વેશ્ચન્સના લીધે જે મહેનત કરવા તૈયાર છે સ્ટુડન્ટ્સ એ લોકો નથી કરી શકતા. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા માટે એબીસી ક્લાસીસ ગાંધીનગરના ભરત સર લાવ્યા છે ક્રેશ કોર્સ 2024. દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે ક્રેશ કોર્સ 2024 લોન્ચ થઈ ગઈ છે, જેની ખાસિયત શું છે, કેવી રીતે તમને ભણાવવામાં આવશે, ફીસ કેટલી છે, આ બધું હું તમને ડિટેલમાં જણાવું છું, તો જોડાયેલા રહેજો. સ્મોલ વિડીયો બનવાનો છે. સૌથી પહેલા તો દરરોજ 6 કલાક લાઈવ ક્લાસ લેવામાં આવશે એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશનમાં. તો એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. 6 કલાક દરરોજ લાઈવ ઝૂમ મીટિંગ પર. ઝૂમ મીટિંગ પર ભણાવવાના ફાયદા શું છે કે તમે તો સરને જોઈ જ શકશો, સર પણ તમને જોઈ શકશે. ઓન the spot તમને કંઈ સરને ક્વેશ્ચન કરવું હશે, ડાઉટ પૂછવું હશે તો એ ઓન the spot થઈ જશે, સોલ્વ કરાવવામાં આવશે તમને. અને બધા વિષયો તમારા સાતે સાત વિષયનું એકદમ પહેલેથી, પાયેથી, બેઝિક લેવલથી તમને શીખવવામાં આવશે અને દરરોજ 6 કલાક. ઉપરાંત લાઈવ ક્લાસનું રેકોર્ડિંગ મળશે. કોઈ દિવસ તમે ન ભણી શક્યા, કોઈ કારણસર લાઈવ લેક્ચર અટેન્ડ ન કરી શક્યા, તો એનો રેકોર્ડિંગ મળી જશે. ત્યારબાદ આખા વર્ષના લાઈવ ક્લાસનું વિડીયો રેકોર્ડિંગ એકદમ ફ્રીમાં મળશે. આખા વર્ષ દરમિયાન સરે જે કંઈ પણ લાઈવ બેચમાં ભણાવ્યું છે એ પણ તમને ફ્રીમાં રેકોર્ડિંગ મળી જશે. એના સિવાય ડિફિકલ્ટી સોલ્યુશન, ત્યારબાદ વિભાગ એની સ્પેશિયલ તૈયારી કરાવવામાં આવશે, જેમાં 1500+ પ્રશ્નોની સમજૂતી સાથે તમને મેથડ દ્વારા ભણાવવામાં આવશે. 150+ દ્વિતીય પરીક્ષાના પેપર સોલ્વ કરાવવામાં આવશે.
અત્યારે જે પ્રિલિમ્સ એક્ઝામ લેવાની ને એ અલગ અલગ સ્કૂલોના 150થી વધારે પેપર્સનું સોલ્યુશન તમને કરાવવામાં આવશે. ઉપરાંત 90+ લેવાવાળા જે સ્ટુડન્ટ્સ હોય, A1 ગ્રેડવાળા, એવા સ્ટુડન્ટ્સને વિશેષ હેલ્પ પણ મળશે. અને નવાઈની વાત એ છે કે દર વર્ષે A1 ગ્રેડવાળા ઘણા બધા સ્ટુડન્ટ્સ આ કોર્સમાં જોડાય છે અને લઈ પણ આવે છે રિઝલ્ટ. આ હકીકત છે. જૂના રેકોર્ડ તમે કદાચ મેં પણ કહ્યા છે જૂના વિડીયોઝમાં, તો એ જોઈ શકો છો. ઓકે, તો 90+ વાળા જે સ્ટુડન્ટ્સ હશે એમને વિશેષ હેલ્પ મળશે. ત્યારબાદ સાથી પેપર સેટ ફ્રીમાં PDF સાથે, જવાબ સાથે તમને આપવામાં આવશે. અને IMP પ્રશ્ન જે બોર્ડની એક્ઝામમાં પૂછાવાના છે અને ટાર્ગેટ 24, સેક્શન એ 24 માર્ક્સનું છે, એ ટાર્ગેટ 24ની પણ બહુ જોરદાર તૈયારી તમને કરાવવામાં આવશે આ ક્રેશ કોર્સમાં. એક મહિનામાં 7 ફેબ્રુઆરીથી કોર્સ સ્ટાર્ટ થઈ રહ્યો છે, તો મોડું નહીં કરતા, કારણ કે એક એક દિવસ કિંમતી છે, જે તમે પણ હવે જાણો છો. અને બોર્ડની એક્ઝામના આગલા દિવસ સુધી તમને ભણાવવામાં આવશે. ઇવન બોર્ડની એક્ઝામ ચાલુ હશે અને વચ્ચે જ્યારે રજા હશે ને ત્યારે પણ તમને આ બેચમાં ભણાવવામાં આવશે ભરત સર દ્વારા અને એમના અનુભવી ટીચર્સની ટીમ દ્વારા. સમજાણું? જુઓ, આવી રીતે તમે દરરોજ ઝૂમ મીટિંગ દ્વારા એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશનમાં ભણી શકશો અને બહુ સારી રીતે, વ્યવસ્થિત રીતે તમે તમારા ડાઉટ્સ ક્લિયર કરાવી શકશો. આ કોર્સમાં જોડાયા પહેલાં જો તમે કંઈક આવી રીતે તમારી પરિસ્થિતિ હોય, ઘણા બધા ડાઉટ્સ હોય, ઘણી બધી પ્રોબ્લેમ્સ હોય, ચિંતા હોય તમારું શું થશે, તો ચિંતા નહીં કરતા. આ ક્રેશ કોર્સમાં જોડાયા બાદ તમે લોકો આ બાળકની જેમ સફળતા મેળવશો તમારી બોર્ડની એક્ઝામમાં. તો મોડું નહીં કરો, સમય નથી. અને આ તમારો ટાઈમ ટેબલ પણ છે, જોઈ લો. દરરોજ સાંજે 6 વાગે બેચ સ્ટાર્ટ થશે, 6 થી 7, 7 થી 8, 8થી 9 અને સાંજે 9:15થી 12. એનાથી પણ આગળ જઈ શકે છે. તો સર પોતાનામાં કંઈ નહીં ઘટાડે, તમને હેલ્પ કરવા માટે, તમારું રિઝલ્ટ સુધારવા માટે. તમે કેટલા તૈયાર છો એ તમારે જોવાનું છે. કયા દિવસે શું ભણાવવામાં આવશે, કયો વિષય કેટલું ભણાવવામાં આવશે, એ બધાનું ટાઈમ ટેબલ અહીં આપેલું છે. આ ટાઈમ ટેબલ પ્રમાણે તમારે આગળ વધવાનું હશે. અને આ જોઈ લો, 22 માર્ચ શુક્રવારના તમારું પેપર પૂરું થશે, ત્યાં સુધીનું ટાઈમ ટેબલ છે. તો દોઢ મહિનાથી પણ વધારે સમયનો આ ટાઈમ ટેબલ તમારા માટે છે. બહુ રિઝનેબલ પ્રાઇસમાં આ કોર્સ અવેલેબલ છે. દર વર્ષે ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ આમાં જોડાય છે. છેલ્લા 3 વર્ષમાં 3000થી વધારે સ્ટુડન્ટ્સ આ કોર્સમાં સર પાસે ભણી ગયા છે ઓનલાઈન, ગુજરાતના ખૂણે ખૂણેથી. ઓકે, શું મળશે જુઓ, ફરીથી તમને કહી દઉં. રેકોર્ડિંગ કોર્સ, ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ-A માટે 2000+ પ્રશ્ન, 25-25 પેપરની પીડીએફ, સાથી પેપરની પીડીએફ, લાઈવ ક્રેશ કોર્સ અને આ બધું તમને મળી રહ્યું છે માત્ર 1179 રૂપિયામાં વિથ ટેક્સ. આમાં ટેક્સ આવી જાય છે, તમારે નથી ભરવાનું. ગવર્મેન્ટ સારો એવો ટેક્સ લે છે, એકચ્યુઅલ પ્રાઇસ ઓછી છે પણ ટેક્સની કિંમત સાથે 1179માં સાતે સાત વિષયનું દોઢ મહિનાનું એકદમ પરફેક્ટ શેડ્યુલ તમારા માટે તૈયાર છે. દરરોજ 6 કલાક મિસ નહીં કરતા. આજે જ તમારા વાલીને કહો, મમ્મી પપ્પાને પૂછી લો. ડિસ્ક્રિપ્શનમાં એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન છે અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ કોર્સમાં જોડાઈ શકો છો. જો તમને વધુ માહિતીની જરૂર હોય તો 992440 06171 પર કોલ કરી વધારે માહિતી પૂછી શકો છો. તમારા મમ્મી પપ્પાને આ નંબર ઉપર વાત કરાવી શકો છો. વધારે માહિતી માટે મારી સલાહ થશે, જોડાઈ જાઓ. એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એબીસી ક્લાસીસ ગાંધીનગરની યુટ્યુબ ચેનલ પણ ડાઉનલોડ કરો. ભરત સર જેવા અનુભવી શિક્ષક પાસે દરરોજ લાઈવમાં 6 કલાક ભણો અને રિઝલ્ટ સુધારો. આપણે ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. Good bye.